રાજકોટના કોઠારિયા રોડ પર આવેલા શિવમ પાર્કમાં રહેતા અને કન્સ્ટ્રક્શનનું કામ કરતા યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી ઝેરી દવા પી આપઘાત કરી લીધો છે. મૃતક યુવક પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં દસ જેટલા વ્યાજખોરોના નામોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમજ મરતા પહેલા યુવકનો એક વીડિયો બનાવાયો હતો. રાજકોટના કોઠારિયા રોડ પર આવેલા શિવમ પાર્કમાં રહેતા અને કન્સ્ટ્રક્શનનું કામ કરતા યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી ઝેરી દવા પી આપઘાત કરી લીધો. મરતા પહેલા યુવકે એક વીડિયો બનાવ્યો હતો, જેમાં તેણે કહ્યું હતું કે મારી બધી બહેનોને જય માતાજી, છેલ્લો મારો વીડિયો છે, સુખી રહેજો, જય માતાજી હો બહેનો બધી. પ્રાથમિક તપાસમાં યુવકે કન્સ્ટ્રક્શનના ધંધા માટે અલગ અલગ વ્યક્તિ પાસે વ્યાજે રૂપિયા લીધા હોવાનું પરિવારજનોએ જણાવ્યું હતું. હાલ પોલીસે સુસાઇડ not કબજે કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
બધી બહેનોને જય માતાજી. છેલ્લો મારો વીડિયો છે અને સુખી રહેજો. જય માતાજી હો બહેનો બધી. મારી બધી બહેનોને જય માતાજી. છેલ્લો મારો વીડિયો છે અને સુખી રહેજો. જય માતાજી હો બહેનો બધી.
પોલીસે પ્રાથમિક પૂછપરછમાં આપઘાત કરનાર અલ્પેશભાઈ કન્સ્ટ્રક્શનનું લેબર કામ કરતા હોવાનું અને તેના ધંધામાં પૈસાની જરૂર હોવાથી અલગ અલગ વ્યક્તિ પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા. વ્યાજખોરોના ત્રાસથી કંટાળી આપઘાત કર્યા હોવાનું જાણવા મળ્યું હતું અને એક સુસાઇડ not પણ મળી આવી હતી, જે પોલીસને સોંપવામાં આવી છે. સુસાઇડ નોટમાં દસ વ્યાજખોરોના નામ લખી તેઓની મૂડી કરતા વ્યાજ ચૂકવી દીધાનો ઉલ્લેખ કરાયો છે અને હવે રૂપિયા નથી માટે વ્યાજ આપી શકું તેમ નથી, માટે જીવન ગુમાવ્યું છે તેમ લખ્યું છે. એટલું જ નહીં, અંતમાં તેમને એમ પણ લખ્યું છે કે જો કાયદો જીવિત હશે તો મને ન્યાય મળશે.
તો એની ન્યાયિક માગણી હિસાબે રાજકોટ પ્રશાસન અને રાજકોટ પોલીસને કે રાજકોટ અદાલતને એ માગણી કે છે કે વ્યાજખોરોના ત્રાસથી મારા ભાઈનો જીવ ગયો છે, તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી, કડક પગલાં ભરી અને એની યોગ્ય સજા એમને મળે એવી અમારી પરિવારની અને અમારા મોટા ભાઈ તરીકેની મારી માગણી છે. ખાસ કરીને એ જાહેરાતના હિસાબે અલ્પેશભાઈને બજારમાં પોતાની સારી એવી ઇમેજ ડાઉન થવાના કારણે પોતે માનસિક ગભરાઈ ગયેલો અને પરિવારને કહી ન શક્યો, જેથી કરીને આ એણે પગલું ભરી લીધેલું છે. એ વિપુલભાઈ ભગવાનજીભાઈ લાડવા અમારા થોડાક અંગત રિલેટિવ જ છે. ખાસ કરીને બહુ વધારે પડતું પ્રેશર ઘરે રિલેટિવ હોવાને કારણે, ઘર જોયેલું હોવાને કારણે મારા પપ્પાને મળવા આવતો, મારા પપ્પાને ઘણીવાર ફોન કરીને કહેતો કે ભાઈ ક્યાં છે અલ્પેશ, ફોન કે ભાઈ અલ્પેશને વાત કરી અને તમારો જે કંઈ વહીવટ હશે એ અમે પૂરો કરાવશું. પણ વ્યાજ મળવા છતાં પણ રકમની ઉઘરાણી પેટે અને બહુ ઘણું બધું પ્રેશર આપી હોવાને કારણે મારો ભાઈ આ પગલું ભરી ગયો છે.
રાજકોટના કોઠારિયા રોડ શિવમ પાર્ક શેરી નંબર ત્રણમાં રહેતા અલ્પેશ કાનજીભાઈ સાકરિયા ઉંમર ચોત્રીસ નામના કન્સ્ટ્રક્શનના ધંધાર્થી રાત્રિના નવ વાગ્યાની આસપાસ રેસકોર્સ બાલભવન સામે શૌચાલય પાસે ઝેરી દવા પી લેતા તેઓને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવારમાં દમ તોડી દેતા મોત નીપજ્યું હતું. બનાવ અંગે જાણ સિવિલ ચોકીને સ્ટાફને પોલીસને કરાતા પોલીસે આવીને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.